નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. JUNAGADHની સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં મહિલાઓ વચ્ચે મારામારીનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને JUNAGADH કરણી સેનાના મહિલા અધ્યક્ષ મનીષાબા જાડેજાએ મુમતાજ હમીદ શાહમદાર નામની મહિલા સામે ફરીયાદ નોંધાવી છે. તો મુમતાજનો પતિ હમીદ શાહમદાર અમદાવાદની એક પરિણીતાને ઉપાડી લાવ્યો હતો. આ બાબતે હમીદ JUNAGADH સિવિલમાં ઇલાજ માટે હતો, ત્યારે મનીષાબા અને કાજલબા જાડેજા હોસ્પિટલમાં ગયા હતા, ત્યારે હમીદની પત્નીએ હુમલો કર્યો હતો. આ મામલે મનીષાબા જાડેજાએ માર મારવાની તેમજ ધમકી આપવાની ફરીયાદ નોંધાવી છે. તો ઘટના સામે આવી છે. મહિલાનો મારામારીનો આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. JUNAGADHની આ ઘટના સામે આવી છે. સંવાદદાતા હિરેન અમારી સાથે જોડાયા છે. JUNAGADHમાં મહિલાનો મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, શું હાલની અપડેટ?
જી, ચોક્કસ જણાવી દઉં કે JUNAGADHની સિવિલ હોસ્પિટલમાં ગઈકાલે મહિલાઓ વચ્ચે છૂટા હાથે મારામારી થતી હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. આ સમગ્ર વિડીયો વાયરલ થયા બાદ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો અને જેમાં સામે આવ્યું હતું કે જે મુસ્લિમ શખ્સ છે તે બે પરિણીતા પરિણીતાને લઈ અને JUNAGADH આવી ગયો હોય. આ અંગેની કરણી સેનાની મહિલાઓને જાણ થતા તેઓએ હોસ્પિટલમાં જે યુવક છે તેની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો. તેમાં યુવકની જે પત્ની છે તે ઉશ્કેરાઈ અને કરણી સેનાની મહિલાઓ પર હુમલાનો પ્રયાસ કર્યો અને હુમલો પણ કર્યો હતો. આ અંગે કરણી સેનાની મહિલાઓએ પોલીસમાં ફરીયાદ નોંધાવતા હાલ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જી.
હિરેન, માહિતી બદલ આપનો આભાર.